નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરના કોરી મોરી તળાવમાં એક વ્યક્તિ ડૂબી ગયો. ફાયર બ્રિગેડે ડેડ બોડી તળાવમાંથી કાઢી. તારીખ એક ચાર બે હજાર પચીસ, સમય રાત્રે અગિયાર પિસ્તાલીસ, bhuj ફાયર વિભાગને કોલ આવેલ હતો કે માધાપર ગામમાં આવેલ કેશરબાગ પાસે કોરીમોરી તળાવમાં અજાણ્યો વ્યક્તિ ડૂબી ગયેલ છે. જે ઘટનાને ગંભીરતાથી લેતા bhuj ફાયર વિભાગની ટીમને ઘટના સ્થળે રવાના થયેલ. સીલિંગ હુક, બોટ તથા અન્ય રેસ્ક્યુના સાધનોની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવેલ હતી, પરંતુ રાત્રે મોડું થઈ જતા તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ સવારના નવ ત્રીસ વાગે પાછું રેસ્ક્યુ કામગીરી ચાલુ કરેલ અને એક કલાકની કામગીરી બાદ વ્યક્તિને તળાવમાંથી બહાર કાઢેલ. આ કામગીરીમાં bhuj ફાયર વિભાગમાંથી ડીસીઓ રવિરાજ ગઢવી, જિગ્નેશ જેઠવી, ઇસ્માઇલ જત, વાયરલેસ ઓફિસર રક્ષિત ઢોલરિયા, ફાયરમેન સોહમ ગોસ્વામી, સત્યજીતસિંહ ઝાલા, વાઘજી રબારી, ઇમ્તિયાઝ સમા, અરમાન પટ્ટણી તથા ટ્રેની સ્ટાફ જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.